નમસ્કાર દોસ્તો, મને ઘણા લોકો કહેતા હોય છે કે તમને તો jalsa છે, તમે તો આરામની જિંદગી જીવો છો, ઓફિસમાં બી જ્યારે બી ટાઈમ મળો ત્યારે રીલ્સ, ઓડિયો બનાવી દો છો, વીડિયો બનાવી દો છો, આર્ટવર્ક કરો છો, આમ કરો છો, ઘરે આવીને બી બાળક સાથે રમવાનું, આમ ને તેમ ને jalsa છે તમારે. હવે હું એવા લેડીઝ અને જેન્ટ્સને કહેવા માગું છું કે ડિયર, તમારા જેવી જિંદગી મારી છે. જો તમારી લાઈફમાં તકલીફો છે તો મારી લાઈફમાં બી તકલીફો છે જ. કોઈ વ્યક્તિ આ દુનિયામાં કોઈ વ્યક્તિ એવું નથી કે જેમની લાઈફમાં ટેન્શન્સ ના હોય, બટ એ ટેન્શનને કેવી રીતે હેન્ડલ કરવું એ આપણા હાથમાં હોય છે. હવે એક વસ્તુ છે કે હું ગુસ્સામાં રહું, સતત ચીડી રહું, ઘરે પહોંચીને ઘરમાં ને ઘરમાં રહું, ઘરનું કામ કર્યા કરું, શું મતલબ રહેવાનું એમાં? એમાં તમને શું ફરક પડવાનો છે? કોઈ જ ફરક નહીં પડે. પણ હું ઘરનું કામ કરતાં કરતાં, ઓફિસમાં બી કામ કરતાં કરતાં આવી રીતે 2-5 મિનિટ મસ્તી કરી લઉં છું, મારા બાળક સાથે સાંજે રમવા જઉં છું, એનાથી મને ફ્રેશનેસ ફીલ થાય છે, હું પોતે એક્ટિવ ફીલ કરું છું. અને બીજું રીઝન હું તમને કહું, નાનપણથી હું હોસ્ટેલમાં મોટી થયેલી. વેકેશનમાં આવું તો સ્પેશિયલી મારી મમ્મી એક તો ટીચર અને ઉપરથી પીટી ટીચર. પીટી ટીચરના ઘરમાં છે ને હંમેશા મિલિટરી ટાઈપનો રૂલ્સ ચાલે, એટલે કે આટલા વાગે આ કામ પતી જવું જોઈએ, આટલા વાગે ઉઠી જવાનું, આટલા વાગે ખાઈ લેવાનું, આટલા આ રીતે જ બિહેવ કરવાનું, ખાતી વખતે કપડાં ગંદા ના થવા જોઈએ, ઊભા થઈને ફટાફટ હાથ મોઢું ધોઈ આવવાનું. સો આ રીતે કન્ટિન્યુઅસલી અમારા ઘરમાં મિલિટરી જ ચાલતું હતું. મારી મોમ એક આર્મી મેન કહી શકું ને એવી હતી. સો નાનપણથી શિસ્ત અને ટાઈમ મેનેજમેન્ટ તો મને પહેલેથી જ મળ્યું છે. એટલે હું અત્યારે બી સંપૂર્ણપણે ટાઈમ પર ડિપેન્ડ કરું છું. હું કોઈને ટાઈમિંગ આપું ને કે આટલા વાગે હું ત્યાં આવી જઈશ, તો હું એટલા વાગે ત્યાં પહોંચી જ જાઉં છું. હું આટલા વાગે આ કામ ફિનિશ કરું તો આટલા વાગે હું કામ ફિનિશ કરતી જ હોઉં છું, કારણ કે ટાઈમ માટે મને પહેલેથી જ બહુ વેલ્યુ છે. કારણ કે હોસ્ટેલમાં રહેલા હોઈએ એટલે હોસ્ટેલમાં બી કેવું હોય કે આટલા વાગે ઉઠી જવાનું હોય, એલાર્મ વાગે, હોસ્ટેલ ઓફિસર આપણને ઉઠાડવા આવે, આટલા વાગે નહીં લેવાનું હોય, સ્કૂલ વેન આવે, સ્કૂલ બસ આવે, હોસ્ટેલથી સ્કૂલે લઈ જવા માટે એટલા વાગે, એટલે આપણે રેડી રહેવું પડે, સ્કૂલેથી રિટર્ન આવવાનું, જમી લેવાનું, એટલે બધું જ ટાઈમ પર ડિપેન્ડ હતું. એટલે મને એક આદત થઈ ગઈ છે ટાઈમિંગની. સો મોર્નિંગ એ સવારે ઉઠું ત્યારથી લઈને સાંજના, રાતના સૂતી વખત સુધીનું મારું અત્યારે બી શેડ્યુલ ફિક્સ છે કે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં ઘરનું કામ ફિનિશ કરી દેવાનું. 10 વાગે ઓફિસ આવવાનું હોય છે, એટલે 10 વાગ્યા પહેલાં બધું ફિનિશ થઈ જવું જોઈએ, હું રેડી થઈ જવી હોય છે. 10 વાગે અહીંયા ઓફિસે આવું, 5, 5:30 જેવામાં ઓફિસથી છૂટું, એટલે ઓફિસથી નીકળીને પછી ઘરે પહોંચું. 6:30 સુધીમાં મારા બાળકને રેડી કરીને નીચે ગાર્ડનમાં અમે રમવા જઈએ, 8 વાગ્યા સુધી રમીએ, ઘરે આવીએ. અત્યારે તો મારી મમ્મી મને હેલ્પ કરે છે રસોઈમાં અને એમાં, સો રસોઈની મને ટેન્શન નથી હોતી. પણ જ્યારે મારી મમ્મી ક્યાંક બહાર ગઈ હોય ત્યારે હું એ બી મેનેજ કરી લઉં છું. એમાં બી ફિક્સ ટાઈમિંગ હોય છે કે સાંજે હું ઓફિસથી આવું એટલે કંઈક બનાવી દેવાનું કાચું પાકું, પછી રમીને આપણે ઘરે આવીએ એટલે એ વખતે રસોઈ ચાલુ થઈ જાય. એટલે આ રીતે મારું ટોટલ શેડ્યુલ છે. રાત્રે બી ઘરે આવીને જમીને, જમ્યા પછી 8:30 9 વાગ્યા સુધી જમવાનું પતી જવું જોઈએ અને એના પછી હું ધ્વનિલને ભણાવતી હોઉં છું. ભણાવવાનું ફિનિશ થઈ જાય 9, 9:30 સુધીમાં મારું ભણાવવાનું ફિનિશ થાય, 9:45 બહુ બહુ તો ક્યારેક વધારે હોય તો. અને એના પછી અમે મસ્તી કરીએ યા વિડીયોઝ બનાવીએ એન્ડ શાર્પ 10 ઓ ક્લોકે અમે બેડરૂમમાં સૂવા જતા રહીએ છીએ. સૂતી વખતે ધ્વનિલ થોડીક વાર મોબાઈલ પર વિડીયો ગેમ્સ જોવે યા યુટ્યુબ પર વિડીયોઝ જોતો હોય અને હું થોડીક વાર ફેસબુક યુઝ કરી લઉં છું. સો આ રીતે મારું ટોટલી શેડ્યુલ છે. હવે તમે બી આવી રીતે શેડ્યુલ બનાવશો તો તમે બી નવરા જ રહેશો, એમાં કોઈ જ ડાઉટ નથી. હા, મને એક વસ્તુ છે કે સન્ડે મારું આખું રમણ ભમણ હોય, કારણ કે સન્ડે છે ને એક એવો ટાઈમિંગ હોય છે કે કદી સન્ડેના દિવસે છુટ્ટી હોય એટલે કશું જ ટાઈમ મેનેજમેન્ટ ના હોય. સવારમાં હું જ 8-9 વાગ્યા જેવામાં ઉઠું, પછી કામ કરીને રસોઈ, મારી મમ્મી થોડી ઘણી હેલ્પ કરે રસોઈમાં, અને બપોરે મૂવી જોવાનું હોય ઘરે, એટલે બધું શેડ્યુલ રમણ ભમણ થઈ જાય. એટલે મને એવું લાગે કે વાત સાચી છે, હાઉસવાઈફ ટાઈમ મેનેજમેન્ટમાં ફિક્સ ના હોય એટલે એમને એવું જ લાગે કે આ તો નવરી છે, બટ એવું નથી હોતું બોસ. ટાઈમ શેડ્યુલ બનાવવો એ તમારા હાથમાં છે અને એ દરેક ટાઈમમાં કેવી રીતે એન્જોય કરવું એ બી તમારા હાથમાં છે. હું તો એન્જોય કરું છું, તમે બી કરો તો શાયદ તમે મારી જેમ એન્જોય કરતા થઈ જશો. બાય.